નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની વોરા બજારમાં આવેલ દુકાનમાં ચોરીની ઘટના બનતા પોલીસે તપાસ હાથ ધરી છે. Bhavnagar ની વોરા બજારમાં આવેલ વિજય નોવેલ્ટી નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ શટરનો નકુચો તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને ચોરીને અંજામ આપ્યો હતો. ચોરીની આ ઘટના અંગે દુકાનના માલિકને પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.